હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આવી ગયા છીએ આપણે, હે ને. ચલો ત્યારે આપણી લીપ આવી ગઈ છે. હા, છે બધા. તો હું હે ને જમવા બેઠો હતો ને તો સબસ્ક્રાઈબર બધા મળવા આવે. જો એક આયા ભાઈ, કેવું અને વરસાદ એવો ચાલુ હતો ને, જો તો. હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આવી ગયા છીએ આપણે હે ને દુકાને. વહેલા આવી ગયા છે, કેમ કે રૂટિન હવે ચાલુ થઈ ગયું. આટલા દાડા તો રજા હતી, હવે ટાઈમ ટુ ટાઈમ આવવું પડે, તો મોડું થઈ જાય અડધો કલાક. આમ તો 7:30 ખોલીએ તો 8 વાગી ગયા. તો મેં કીધું જરીક આ હે ને સાફ સફાઈ કરી નાખીએ અને પછી માતાજીના દીવા કરી નાખીએ. અને અમદાવાદથી માલ જે આવ્યો છે ને એ બધું ગોઠવવાનું છે, તો બધું ગોઠવાઈ જાય તો છે ને ચાલુ થઈ જાય ને ધંધો યાર. ચલો ત્યારે જય માતાજી. માતાજીના દીવા થઈ ગયા છે. માતાજી, જય માતાજી, માતાજી ભલું કરે. હવે કરી ધંધો ચાલુ. તો ફાઇનલી એને મારે થોડું કામ હતું ભાઈબંધની ઓફિસે, મ્યુચ્યુઅલ ફંડનું, તો એના માટે આવ્યો હતો. ચલો ત્યારે આપણે જઈએ લિફ્ટમાં, લિફ્ટ બોલાવી લઈએ આપણે. જોઈ શકો છો. ચલો ત્યારે આપણી લિફ્ટ આવી ગઈ છે. હા, છે બધા. ચલો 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 ચલો, જલ્દી જલ્દી. હવે જવાનું આપણે ગ્રાઉન્ડ ફ્લોર. હવે આમાં કંઈ દેખાતું છે નહીં, આ લોચો નહીં પડે. ગ્રાઉન્ડ ફ્લોર પર જરીક ચોંટાડેલું છે. હવે આમાં સીટ જ બધી જો દુકાન નાખી, ખબર પડે આમ. આ તો વળી જી લખ્યો હતો એટલે વળી મને યાદ આવી ઘણો ગ્રાઉન્ડ ફ્લોર. ચલો ભાઈ, તો આપણે આવી ગયા નીચે ગ્રાઉન્ડ ફ્લોર. ચાલે મળીએ ત્યારે. મારે થોડું કામ હતું બજારનું, એટલે કે મ્યુચ્યુઅલ ફંડનું પેલી ઓફિસ હતી ભાઈબંધની, તો ત્યાં જઈને આવ્યો. કામ હતું એટલે એ પતાવ્યું ને હવે આ કામ ચાલુ કર્યું છે આપણે ગોઠવવાનું. અને કસ્ટમર આવી ગયા હતા ત્યાં આ ચંપલમાં જ બોણી થઈ ગયા આપણે, બોલો નવા ચંપલમાં. હવે આ બધું છે ને બિલમાં ભાવતાલ જોઈ અને જોવાનું છે કયા કયા શું ભાવ પડે છે, એ પ્રમાણે આપણે નીચે અહીંયા ભાવ લખવાનો છે. અને આપણો એટલે શું ભાવ પડે છે અને આપણને પોસાય એ ભાવમાં આપણે વેચવાનું. એટલે એ પ્રિન્ટ આપણે લખવાની, એ પ્રિન્ટ ભલે હોય જેટલી હોય એટલી, આપણાને કેટલામાં પડે છે. ધારો કે આ છે 229 રૂપિયા, તો હવે આપણાને કેટલામાં પોસાય એટલા આપણે અહીંયા લખવાના કે આપણાને 180માં પોસાય તો 180માં આપી દેવાનું. ચલો ત્યારે ફટાફટ કામ પતાવીએ.
તો ભાઈ ગેસનો બોટલ નોંધાય તો આવ્યો તો બે ગાડી આવી. જો તો એક આ અને એક આ, એક આ, બે ગાડી ગેસની બોટલની આવી. તો હવે એક જણા જોડે લેવો પડશે આપણે. તો એક તો નોંધાઈ ગયો હે, તો એક કીધું અહીંયા નીચે મૂકી દો અને એક ભરેલો ઉપર લઈ જાઓ એમ. કેમ કે દિવાળીના ટાઈમમાં ટાઈમ નહીં મળ્યો મને, એટલે મેં હે ને બુકિંગ નહોતું કરાવ્યું. કરાવ્યું તો બે જગ્યાએ બુકિંગ કરાવ્યું એમ. તો ગેસના બોટલ બોટલ થઈ ગયા, બોલો જોઈ લો છે. ચલો ગાઈસ, તો હે ને મારે હે ને બહાર જમવાનો પ્રોગ્રામ હે, એટલે હું આ ભાઈબંધ જોડે નીકળી ગયો. હું એક્ટિવામાં, જોઈ શકો છો તમે, કેમ કે ત્યાં જમવાનું હતું એટલે નીકળી ગયા છીએ અમે. ઘરે જમવા નહીં, મારે દાવત હતી, એટલે કે જમવાનું આમંત્રણ હતું, એટલે જઈએ રહ્યા જમવા. ચલો ત્યારે મળીએ. તો ફાઇનલી હવે ને અમે જમવા આવી ગયા છીએ, જોઈ શકો. જમવામાં હે આ શું કહેવાય આને, રબડી? અને હું રબડી કહેવાય, રબડી અને રીંગણા બટાકાનું શાક આપણને ભાવતું હતું એટલે લીધું. અને ટામેટા સલાડ હતું, રીંગણા બટાકાનું શાક, ખમણ, પૂરી, યાર મજા આવી ગઈ ભાઈ. ચલો ત્યારે મસ્ત મજા જમી, પછી તમને મળીએ ઘરે. સબસ્ક્રાઈબર બધા મળવા આવે. જો એક આયા ભાઈ, કેવું મને કોઈ જાય રે જો, ઓકે. આપણે સબસ્ક્રાઈબર હતા એટલે મને નીકળી ગયા. શું મજા આવી ગઈ?
हाँ, बहुत मजा आ गई।
મજા आ ગઈ, દેખો इसको મજા આ ગઈ. ચાલુ છે એટલે ગાડા ચાલુ. ચલો ત્યારે ફાઇનલી મસ્ત મજા જમી લીધું અને મળી લઈએ, બરોબર છે? કેવું?
બસ મજામાં.
હા હા, લેણો નીકળી. ચલો ભાઈ, સબસ્ક્રાઈબર કે ઉભા રહો, મેં કે નહીં ઉભું રહેવું, મારે ઉભું રહી રહેવું એવું નીકળી ગયું ભાઈ. મજાનું જમી લીધું હે અને નીકળી ગયા હે અમે. વરસાદ ચાલુ થઈ ગયો નહીં, વરસાદ છે ને? ફટાફટ ઘરે પહોંચી જઈએ અને કરીએ આરામ. તો ગાઈસ, તો આવી ગયા આપણે ઘરે અને વરસાદ ચાલુ હતો. જુઓ તો ચશ્મા બસમાં બધું પલળી ગયું. અને આ લોકો જુઓ તો ખીચડી ખાય છે.
ધુમાડો તો જો કેટલો નીકળે.
ગરમ ગરમ ખીચડી ખાઈ રહ્યા. આપણે મસ્ત મજાનું ખાઈને આવતા રહ્યા.
બાપ લઈ લઈએ.
અને મારા જેવા ચશ્મા
દેખાડા તા.
ચલો ત્યારે મસ્ત મજાનો આરામ કરીએ અને મળીએ તમને 4 વાગે. હલો ગાઈસ, અને બપોરે દુકાને ગયો હતો ને બ્લોગ બનાવ્યો નહીં, કેમ કે વરસાદ એવો ચાલુ હતો ને જો તો. અને અત્યારે દુકાન બંધ કરીને આવી ગયા છીએ મસ્ત મજાના અને જમી લીધું અને હવે કરીએ છીએ આરામ. મળીએ તમને કાલે સવારે. જય માતાજી.